જય માતાજી મિત્રો, અમારી ચેનલના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ખાસ મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને એક બીજી વસ્તુ મિત્રો કે બેલ આઇકનનું બટન આવે એ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા તમામ વિડીયોનું નોટિફિકેશન મળી રહે. જય માતાજી.
મારા ઉત્તરાયણ આવી, મારા બધા ભાઈબંધો પતંગ લાવે, મને મારા કાકો લઈ આલતા નહીં. આખો દાડો હેતરામ ને હેતરામ જ બેહી રહ્યા હોય. મારે શું કરવાનું? આજ તો જવું જ છે, મારા પતંગ લેવા જ છે. પતંગ વિના ચાલશે નહીં મારે. હા, મારા કાકાને જોડી જ જવા દે. પાછા ચોક હશે એંડો મોટો દેખાય નહીં. હા લ્યો, આ બધા પેલા નવાઈ ના લાયા તો હું જ્યો જ મને ચગાવવાના, તને ના ચગાવતા આવડે. આજ હું લઈ આવું જ, મારા કાકાને કેવું આજ તો ગમે તે થઈ જાય, મને પતંગ લઈ આલો, લઈ આલો, લઈ આલો. જોજે મારા કાકો દેખાતા નહીં. કાકા, એ કાકા, એ ચોકા જ્યાં શીખર.
બોલ ભત્રીજા, બોલ બોલ.
કાકા ચો જ્યાં? શું કરો?
કોઈ ના ઈંડા ઉતારવા આયા છે, હવે ઈંડા બિંડા ઉતારી દઈએ કે?
ઈંડા નહીં, મારે પતંગ ને દોરી લેવા જવું હાલ હાલ.
અલે હજી પંદર દાડા વાર અત્યારથી પતંગ ઉડાડાતા છી.
પંદર દાડા નહીં, આ પેલા હમણાં લાયા તે નવાઈ ના તે મને ચગાવ નહીં દેતા.
આ તે આપણે ઝેડું લઈને જતું રહેવાનું, તે લૂંટીને પછી ઉડાડવાના.
કોણ હું લૂંટું? તમે બેઠા ને મારે લૂંટવા જવાનું?
હા, એ વાત સાચી ભત્રીજા.
તાણ આપણે આબરૂ ના જાય, લાવવા જ પડશે, નહીં ચાલે.
લાવવા જ પડશે. પણ આ ઈંડા બિંડા તમે ઉતારવા આવતા નહીં, આખો દાડો પતંગ ઉડા ઉડા કરો, અમારે એકલા કેટલું મથવાનું હોય.
એ બધું ના ફાવે, એવું બધું આપણને, એવું બધું આપણને ના ફાવે.
તું તો હટ ખોટી પકડ્યો ભત્રીજા. અત્યારે હજી તો પંદર દાડાની વાર અને અત્યારે ઉતરાણ કરાતી છે.
ના, મારે મારે એ તો બીજા લાવીશું.
એવું છે? હારે હેડ લઈ લે.
હા, મને લઈ આલવા જ પડશે.
આ ભત્રીજો એ કોમ કરવા દે નહીં, ઉતરાણ અત્યારે અહીં આવી જઈએ, ઈંડા બેંડા ઉતારવા નહીં, મજૂરી કરવી નહીં, ઉતરાણ કરવી.
આજ તો લઈ, આજ તો લેવા જ પડે પતંગ. ઉતરણ તાન ના આવડે, એવું ના આવડે.
ચમ ના આવડે? મજૂરી તો કરવી પડશે કે.
ના ના, હું દુબળો પડી જાઉં તો.
હા, એ વાત સાચી. તું તો
કાકા, હા આઈતા બેહી રે, કોઈ મેળ ના આવે, ધંધો લઈને બેઠા હો, કોઈ ઘરે આવતું નહીં, રોડ ઉપર જઈને બૂમો પાડો, બેહી રહ્યા ખુરશી પર.
બોલ ભત્રીજા. અલ્યા ભત્રીજા, મારા ના જવાનું હોય તારે તો તારા તું જા રોડ ઉપર, હું હોય હો રાખું. કોઈ ઘરાક આવે ને.
એટલે કાકા તમે તો આવું કરશો તો આપણે ધંધો કરી રહ્યા. આ પેલો બેહી રહ્યો એને મફતનો પગાર, અને મફતનો પગાર, તો પગાર ના નહીં નીકળ્યું.
વાત સાચી ભત્રીજા, પણ તું ના હોત ઘરાક લેતા જ.
તમે મારા કરતી સારું બોલો, તે રોડ ઉપર જઈને બૂમો પાડો ભાઈ, પતંગ દોરી મળે તે કોક મેળ આવી જાય આપણો.
ઓ તારી બોલી હારી ભત્રીજા. આમ તું કે પતંગ આયા સસ્તા સારા પતંગ મળશે હોય.
અલે કાકા તમે મને ફસાવો ખોટો. સારું કાકા, હું જોવેડો, હું જોઉં કોઈ દેખાય.
હા
એ કાકા પેલું કોઈ ઘરાક આવે, ઓવે બે મુર્ગા આવે.
હા, એવું છે.
હા હા હા, આબા દે આબા દે, હું ઓય ઉભો જ રહું. ઓ કાકા આબા જાઓ, ઓય પતંગ મળે આપણો, પતંગ નો દોરી મળે, આવો આવો.
જો ભત્રીજા પેલા અમે બોલાવો આપણને, આપણે ખરીદી કરવા જો કમાવા માટે હતા એ બધા કરે.
જો માર પતંગ તો લેવા જ પડશે, નહીં ચાલે ને હું તો આરોટું હોય માટી માટી થઈ જાઉં.
ના ના લીયાલ હેડ, ચિંતા ના કરે. તું હટ પકડી દવા લીયાલવા તો પડશે જ કરતા ને.
હા બાબા જોજો આ હોમાય નહીં બોલાવતા
તે બોલાવે પણ એમને તો ખરીદી કરવાની હોય, પૈસા કમાવા માટે હતા એ બધું કરશે.
એવું પૈસા પણ પણ બાર
પણ તમને એવી ચો ખબર પડે? અત્યારે હજી તો પંદર દાડા વારં ભત્રીજા અત્યારથી ખોટા પૈસા ખર્ચાવે તું.
એ કાકા હવે આવો કાકા, આપણે એક પતંગ મળી લેવડો.
આ જોવા ભાઈ યાર
હું પતંગ બધા વેરાયટી રાખું, રંગીન ને ફિરકી પેલું દોરી પાવાનું બધું હોય આપણે એક.
માં છે હવે માની લે.
જો તમારે બધું બધું મટીરિયલ મળી રહ્યા.
એવું મારે તો મોટી ફિરકી લેવી.
જો અરે ના સુરતની સ્પેશિયલ જો
ના મારે તો મોટી લેવી, આવડી જ લેવાય.
એટલે એવડી મોટી ના લેવા, હજી તો પંદર દાડા વાળા નેની લેવી પડે.
કાકા, તમે કોક કયો તો ખરા.
ના નેની નહીં લેવી.
અને પતંગ જોરદાર આવે અને દોરી મસ્ત હારા મારી લઈ લો.
પૈસા કેટલા થાય એના તને ખબર પડે? હા યાર, તમારે તો હજી પંદર દાડા વાર લઈ લઈએ વાત આજે, હજી બીજી લેવાની પાછી અમારે.
ના
આ સુરતની સ્પેશિયલ માંજા દોરી હો.
જો પતંગ, આ તો પતંગ, આ પતંગ જોઈએ
અરે જો
ના આ
તમે,
જો ભાઈ તાર લેવાની હે ને આરી.
તારી જ લેવી મોટી. ઓહો
હા જોઈ આ પતંગ વેરાયટી
આ પતંગ જુઓ ખાલી,
અને આ પતંગ હારે
બધા.
જોજો ખાલી,
લઈ લ્યો.
આ ટુક્કર કહેવાય,
અલગ અલગ
ના ભાઈ, અનાય હજી થોડા નેના બતાવો, કારણ કે હજી પંદર દાડા પછી
ટુક્કર.
ના આવડા જ
પાછી લેવાની જ છે.
અભી અલગ અલગ વેરાયટીની
લેવાના.
હા રે લઈ લે તું. અમે હવે લોહી પીવાનો જબરજસ્ત.
પતંગ યાર તમે જુઓ.
ના લેવાના જ છે અરે. એ ભાઈ આ
હા રેનો લઈ લઈએ હેડો.
આ રંગબેરંગી બધી દોરી ખાલી જોઈ
મોટી ફિરકી હાલો.
ભાઈ પણ આનો ભાવ કે હેડો.
લ્યો.
હા ના પાંચસો રૂપિયા
ઓહો યાર, બહુ પૈસા કયો યાર તમે તો.
ભાવ તો હોય જ કે માલ તો હાથે.
કાકા. આ તો સુરતની એ સ્પેશિયલ,
તમે તો અમારે ભાવ અંગાત કરો કહું.
આ તો સુરતની સ્પેશિયલ યાર.
ના ના
હા હા વાત સાચી છે તમારી કે, પણ
હું તમે
ના ચાલે.
આટલા બધા ભાવ ના હોય યાર.
તો હું મફત જેવું
ના માર તો હીરે લેવાની જ છે ભાઈ.
તમે તો અમારો ભાવ કહી દીધો.
અરે લઈ લો, આ બસો રૂપિયા મારી દઉં.
ના એ રે નહીં લેવી, એ રે નહીં લેવી, મોટી જ લેવાની.
હા રેડો આપી દે હેડો. જો ભત્રીજા તો નહીં ગમતી, એને તો બહુ
પણ આ તો યાર
માર માર તો મોટી જ લેવાની છે.
મોટી દોરી લેવી છે.
તમારે સારી વસ્તુ લેવી, સસ્તી લેવી તો મેળાવો.
મોટી તો નહીં વધારે.
ના ભાઈ ના, મોટી જ હાલો મારે.
હા રેડો આપી દે હેડો, તમે બીજું શું કરીએ?
હારી લેવાની ભાઈ દોરી.
ઓ અરે મોટી જ લેવાની
હા તો આ તો હજાર રૂપિયાની એ બોલ લેવી હો.
પણ તમે હરખો ભાવ કરો કે યાર, અમે તમારે તો જ લેવા આવીએ.
ના ના ભાવ નહીં ઘટે,
પચાસ રૂપિયા ઓછા આલજો યાર, બીજું તો હું કહું.
ભાવ તો કરવો પડે કે આ તો બહુ પૈસા કહેવા તમે.
માલ મસ્ત.
કાકા, પણ મારે તો લેવાની જ હોય રે.
હું કાકા હું કીધું તમે એવું કીધું
કાલ જ આયા હતા અમે તો, તમે કહો કે આટલી બધી
ચા ભાઈ હાલ રવા દે,
પણ દુકાન જ
ચા હાલ રવા
દોરીના પૈસા.
આજ ખોલી એમ કાકા ગપ્પો મારો તમે.
દે ભાઈ ગરમ મેલા ભાવ ચાલ કરો છે, ચા મળશે. હાલ નહીં, હાલ
હો લો ચાલે
એટલે જાણ હોયથી ચા બાલ આવ્યો તું, હાલ જવા દે, ચા નહીં હાલ.
થોડી રે, હાલ નહીં ચા રવા દે ભાઈ.
ના હરખો ભાવ કરો યાર કાકા, તમે હરખો ભાવ કરો તો નહીં લેવી.
હરખો ભાવ એટલે
ના ના ભાવ તો નહીં ઓછો
ના
પચાસ રૂપિયા ઓછા
થાય
કાકા મારે લેવાની
એના.
તો એવું યાર, જેવો માલ એવો.
છે.
પણ આ તો બહુ ભાવ કી, આટલા બધા ના હોય પૈસા.
તે ભાવ છે તો પૈસા તો થાય જ કે તને.
અત્યારે સુરતની યાર દોરી ખબર હે તમને?
હા પણ થોડો વ્યાજબી કહીએ, આ તો બહુ પૈસા પડે અમને.
આ સુરતની ભગવાન પતંગ ભંડારની હે.
આ પતંગ ને જો, પતંગ ને પતંગ રંગબેરંગી બધું ભરતી સુરત થી લાયા,
હા તો લ્યો હરી લઈ લો.
ભત્રીજા આપણે એમ કે તૈયાર નહીં લેવી, આપણે રીલ લઈ ભાઈ ના પવરાઈ દઈએ ના હોય તો.
એ ભાઈ તું જપના, એ નહીં પવરાવી તું બે.
હેડો આપણે રીલ ના હોય તો પવરાઈ દઈએ, કારણ કે આ તો બહુ મોંઘી કી યાર.
હા વળી આવ્યો એક કલાક આવી માય લોચી
ચેતનજી
ના ના દોરી
ગઈ સમજ્યા.
ભાઈ અમારે તૈયાર નહીં લેવી યાર, રીલનો ભાવ કરો, અમે તો આ તો પવરાઈ દઈએ દોયડી.
આપડે મસ્ત યાર. ના ના કાકા, હું આના જેવો માલ
કાકા આ તૈયાર લઈ લ્યો, તમે
તો વ્યાજબી ભાવ
મળશે ના તમને.
હારી લઈ લ્યો.
કે આ તો બહુ ભાવ કયો તમે.
આ પાવા બાવા ખાતા ના ડાયરેક્ટ ફીરકી આવો બરોબર.
તમે વસ્તુ જોવો, આ વસ્તુ જોવો તમે.
હા પણ પૈસા તમે મને વધારે પડો એટલે હું રીલ લઈને ના હોય તમે પવરાઈ દઈએ એટલે.
વધારે પચાસ રૂપિયા ઓછા આલો, પચાસ રૂપિયા.
ના પચાસ રૂપિયા તો પછી શું ઓછા હાલવાના યાર.
હા કાકા યાર આવી દોરડી મળે નહીં તમે શું વાત કરું કયો.
હા પણ તમે બહુ ભાવ કે યાર, ના હોય તમે રીલ લઈ પછી પવરાઈ દે ભાઈ.
તાન રેલમાં યાર કશું નહીં આવતું હતું, તૂટી જાય આમ કઈ ફટ લઈને તૂટી જાય હમણાં.
ના તો ના તૂટી જાય યાર, પાવાના તો તૈયાર દોરીમાં
આ જો
એટલે
નહીં ખ્યાલ આવતો.
રંગબેરંગી ફિરકીઓ જો, અલે રંગબેરંગી તમે જોવા
કાકા કોઈ કયો કઈ યાર સમજ્યા તમે.
હા કાકા, બરોબર બરોબર બરોબર.
ખાલી.
કઈ લેવે કાકા કયો?
ભાઈ અમારા લેવી પણ યાર ભાવ વધારે કી યાર.
જો ભાઈ કાકા, આ કલકત્તાની સરસ્વતી દોરી છે ભાઈ, બરાબર?
બરાબર
પછી આ મુંબઈની છે
એ પણ આવી પતંગ કરતા.
બરાબર.
અને અરે પાવાની છે.
ભાઈ અમે તો અલીગઢ થી નહીં આયા, અમને બધી ખબર પડે.
અલ્યા ભાઈ, તમે માલ તો જુઓ, વસ્તુ જુઓ,
એના કરતી પીવરાઈ દઈએ તૈયાર.
હા કાકા, આ તો નહીં ડુંગળી બટાકાનો વેપાર.
પેલા વસ્તુ જુઓ. આમ ખાલી આમ જુઓ, ખાલી ચેક કરો ખાલી તમે.
ના ના ડુંગળી બેઠો એ બરાબર, ડુંગળી બેઠો કરો.
કાકા વાત તું કાકા બાજુ આવો, મારા પાસે આવો.
આમ જુઓ પેલા.
કેટલા કેટલા હાલ છો તને સાચું કહી દો મને.
અમે તો યાર તમને વધારે ના લે, દોઢસો બસો રૂપિયા લે.
હું એ કાકા દોઢસો રૂપિયા હતા છી,
તાન એટલા જ હોય કે યાર.
ના હોય
હું મફત જેવો ગો
તાન
આ મોનમ ખાલી સાતસો રૂપિયા તો ખાલી મને જ પડે તો પાંચસો રૂપિયા
આવું ના હોય યાર. પણ હરખી કિંમત બોલો યાર.
વાત સાચી પણ યાર બહુ ભાવ કે અમે તો ના તો પવરાઈ દઈએ, તમે રીત આલજો.
નુકસાન ખાઈ નુકસાન ખાઈને અમે ધંધો કરીએ.
એટલે કા ભત્રીજો એ લોહીનો પીનારો અત્યારે
કાકા અને
ના કાકા,
ખર્ચા.
હજાર વાળી ફિરકી હારી હાલ દઉં તમને
એ એ
હા
પચાસ રૂપિયા
કાકા આવું આ મેલ દે એકદમ પાછું.
વાત સાચી. તું એ લોહીનો પીનારો મળ્યો તો અત્યારે એ ખર્ચા કરાવવા હજી પંદર દાડા વાર.
મારે હારે લેવાની, મારે અત્યારે ઘેર જઈને સગાવવાની છે.
ઓના તો હજાર રૂપિયા થશે, પણ ભાવ નહીં થાય એનો.
અને ભાઈ હારી પતંગ હારી દોરી ઉડાડવા તરત ઉડાડવા થાય તારે જો
હા હા મારે તો
પબ્લિક કાકા,
આજ લે તું આજ લેવો, બીજી લેતો નહીં એવું કીધું.
હારે જ લેવાની.
કાકા ઓના તો હજાર રૂપિયા ભાવ થાય,
પેલી પવરા એટલે ક્યાં હુકાય? અને મારે તો ચગાવવાની ઘેર જઈને.
વાત સાચી પણ હવે બહુ પૈસા કી.
ઓનો ભાવ ઓછો થાય નહીં, બરોબર?
તો હું કરું? મારે તો એ જ લેવી છે.
તમે હવે તમે ચાન્સ લીધો કમાવાનો જબરજસ્ત.
આ તો ફિક્સ ભાવ કાકા, ઓનો તો ફિક્સ જ ભાવ, અમે
મારે તો આ જ લેવી છે.
ઓનો ફિક્સ અરે સુરત નો માલ ને એટલે ફિક્સ આમ બહારથી લાવવાનું, ભાડું ભાડું બધું ના થાય.
એક રૂપિયો ઓછો ના થાય
વાત સાચી પણ બહુ ભાવ કયો યાર તમે.
એ કાકા તડકો લાગે, લઈ લે જલ્દી.
હા, એ તો બધી અમારે ગણતરી રાખવી પડે, દુકાનનું ભાડું.
ઓહો તને તો હાલ દે તાર પૈસા તું.
પૈસા માર જોઈએ તો તમારું લે, અંગાત લઈને આવ્યો.
હા તો લઈ લે, અમે તો લોહીનો પીનારો જબરજસ્ત મળ્યો મને. હાલ દે હેડો તાર.
કાકા. હજાર રૂપિયા રૂપિયો ઓછો નહીં થાય, લેવી એટલે લ્યો.
હા તો આપી દઈએ તાર. હવે બીજું શું કરીએ તાર? અરે લઈ પકડ્યો કે આજ જોવો મારે તો પચકાચેરી એવું ના કેતો કે બૈરું આજ જોવો,
મારે તો એ જ લેવી છે.
ના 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 ના, એ તો એ
ના, એ તો ગમી જાય એ જ લેવાનું હોય.
નકર તું તો બૈરો કમાય તો પૈસા ખર્ચવાની તાકાત
બધી પછી
તો
નહીં અમારા મોય.
એ તો ઈંડા ઘણા વાયા આપણે.
તો કાકા આની લેવી છે તમારા?
હવે હવે એરિયા દો, એરિયા દો કાકા આપણો.
હા તો લે, હા તો લે.
આવજો કાકા, ફરીથી
હા હેડો,
એ હા
આવજો આપણા ગલ્લે.
હા હેડો.
એ હા
ભત્રીજાથી તો કેટલો ખર્ચો કરાયો.
ખર્ચો કરવા પણ લેવાનું તો હતું.
કેટલા લીધી દોરી?
હા તો લીધા હજાર રૂપિયા.
પણ આવી દોરી ના લેવાય, એના કરતી મારા ઈ હેડો. આ તો દોરીમાં કોઈ શેર નહીં જો, આ દોરા બોરા તૂટી જાય એવા.
હા એ વાત સાચી.
એના કરતી એના કરતી મારા
હા તો કાકા રે લઈ લે.
તને તો મગજ હક નહીં, ગરીબ માં લઈને ના ટાઈમ બગાડ્યો, મારા પેલા એંડા ઉતારવા આયા.
એ ઈંડા ઉતારશી કાલ.
એ તો ચાલશે હવે, જો તો લઈ લે હેડ.
ના કાલ ઉતારશી ના.
તો સસ્તામાં પૈસા આલું, દોરી
ના ભાઈ હવે અમે
પેલી પડી લઈ લો કે.
લઈ લે.
લઈ લીધી, હવે જઈએ અમે.
એ કાકા આ રે જો મેન્યુ ડુપ્લિકેટ લાગે લેડાય રે પવરાઈ દઈએ.
ભલે ભત્રીજા તું હુકા લોહી પીવું, આ મજૂરી કરવાની ના તું આ લાય આ લાય કરે.
ના ના રે ના ના રે આ રે લે પવરાઈ દેવો.
અરે નહીં મોને
ના મારે તો પવરાવી જ છે.
એમ કાકા પાછા આયા
આ ભત્રીજો ના પાડે કે હવે નહીં લે, માં તો પવરાવી હવે.
શું થયું?
કાકા, અમે વેચેલી દોયડી બોયડી પાછા નહીં લેતા.
વેચેલો માલ વે પાછો લેતા નહીં.
જો હવે શું કરશે કે
હાલ દે પાછી ના ચમ લી
ના, પાછી નહીં લઈએ અમે.
હવે ના લી ના કી
તમારે પાછી આલે આલા પૈસા પૈસા નહીં મળે
મેલો ફોડા
હા
લે હવે પૈસા તો આપણે આપી દીધા હવે,
પણ ફોડા મેલો કે ફિરકી
તો નહીં આલું પૈસા.
પણ બોડા ના મેલા, એ બોડા મેલાતું છે.
તમે ના પણ મારે તો પવરાવી જ છે.
અલે આવા આવા ગામડામાં તો અહીં આવા તમે.
એટલે આ ભત્રીજો લોહીનો પીનારો એવો મળ્યો ને તો નહીં મજૂરી કરવા
કાકા,
માર તો
દે તો કશું નહીં કરતો.
ક્યાંથી ક્યાંથી નક્કી કરીને આવો કે હું
હવે પવરાવી જ છે.
એક કલાક એક કલાકથી તમે જફામારી કરીને તમે અમે પાછો હાલવા ના, અમે અમે પાછું માલ લીધેલો
લેવું? અમારે તો અમે
ના
પાછો હાલતા.
તમારે આલવી તો આલીને જો, નકર લેવી લઈ જાઓ, અમે તો
ભાઈ ના, માર તો પવરાવી જ છે.
હવે પૈસા તો આપવાની જ ના પાડે, હું કે ના કરી એમ કર, રવા દે, લેવું જ નહીં કર્યું તને ખબર પડે.
પૈસા નહીં આલી.
ના પવરાવી જ છે હવે.
પવરા લેવી હે?
હા તો ભાઈ કેજો આ રેલ નું ભાવ કેરો. અમે આ
ઓના ત્રણસો.
જો જોયું,
ના વણા સાડી ચારસો રૂપિયા ભાવ ભણા ભત્રીજા, તને ખબર પડતી નહીં?
હા કાકા, માર ભૂલ થઈ, માર ભૂલ થઈ ગઈ હો. ચારસો રૂપિયા ઓના.
ના ચાલે,
હા
જો હજાર રૂપિયા તો મેલા, હવે પાછા ઓના ખર્ચા કરો. તું માથા મારા બાલે નહીં રવા દી.
તો કરવો જ પડે. ના ના, એ તો ઉગાડશું, દવા લાવીશું.
અરે હેડો ભાઈ કેરો, હાલ હાલો હેડો ભાઈ.
અરે લેવું લે તને કેવું કરવું? ચારસો લાવો તને, ચારસો લાવો.
પેલા પૈસા આલો ભાઈ.
પેલા પૈસા બીજી
પેલા પવરાઈને આલે પૈસા તો.
હા તો બાજુમાં જ પવરાઈએ યાર, હાલે
ના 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 ના, એ તો બાકીનો ધંધો કરતા જ નહીં અમે.
હા, એ બાજુ વાળો તો અમારો કોઈ વ્યવહાર નહીં ભાઈ.
જમ યાર આટલે ચરખા વાળો તમે એવું કયો યાર.
ચરખા વાળો એની રીતે પાવો ભાઈ.
પણ અમે આટલા જ છીએ, પવરાઈને હાલે યાર, છૂટા નહીં. હાલ હાલે
હારું હારડો આ પછી હાલ જ આલો હું
લઈ લે કાકા, લઈ લે, આપણે બોરી આવશે તેડો.
લે હેડો, અમન પવરી હાલો હેડો ભાઈ, હાલે તો પૈસા દીવો.
હાલે બતાવજો. હા, આ ચાલે એવી છે. પેલી તો તૂટી જાય એવી હતી.
તૈયાર હતી એટલે શું કરીએ?
આમ હું પૈયાલું તમને જો સસ્તા આમ પતંગ ચગશે ને તો તમે વિચાર કરશો આજુબાજુ બધા જોવો કે જોઈ પવરી લાયા.
હા તો પૈયાર હેલો. એ આ ભત્રીજો નહીં માનતો, ખોટા હજાર રૂપિયા યાર લઈ લીધા અમારા તો.
હા કાકા, આપણે વીસ પવરાવાનું. લે, આ
પાછા ના લે પૈસા.
ના હાલે ના કી કે અમે વેપાર કર્યા પછી ના લે.
તો હું ભૂલ ગયો કાકા.
હારું હેડો ભાઈ, બેહો કાકા, પૈયાલું સો રૂપિયા થશે.
કેટલા પૈસા થશે? હાર કશું હતો નહીં.
કાકા બેહવા કા હું તો
હો બેહો એટલે કે પૈસા આવડે. હા
તારા ઉતાવળ નહીં, એમના મજૂર આવવાનો ખબર નહીં પડતી તો આખા દાડાની પથારી ફેવરી હતી તું.
એ તો ઉતારશું કાલ, એ કાલ ઉતારશું આપણે.
મજૂરું બજૂરું કરવું નહીં, ફરવું હોય એટી કેટી.
એ રીતના અત્યારે જમાનો કેવો હોય ફરવાનો હતો.
ઓહો જમાનામાં જમાનામાં તને ખબર પડશે પછી. હાલ તારો કાકો હતો, કાકો હતો હજી સારું તારે.
પછી તો કરશું, એ પછી કરશું આપણે.
હારે હેડ ઉભો રહે, પેલા પાવા જાય પૈયા લે એટલે હેડ આપડે લઈને.
એ હા
કાકા, શું થયું કાકા?
ભત્રીજા, તને ખબર પડે કોઈ? આ તું ત્રણસો રૂપિયા, આ ચારસો રૂપિયાનો માલ ત્રણસો રૂપિયા માલ તને શહેરમાં આવે યાર.
પણ પેલી મફતની ફિરકી પાછી ના આલી ગયો હજાર વાળી.
પણ એ તો ફાયદો થયો, પણ આ તું આ નુકસાન કરાવત કે
પણ આલ્યું તમે કીધું, મન હું ના કીધું ભૂલ થઈ જાય ભાઈ ચારસો રૂપિયા.
પણ કશો વાંધો નહીં યાર, આપડે તો હજાર રૂપિયા ફાયદો જ થયો. પણ
હા હા, હારું હેડો,
હા, તાણી વિચારો કાકા.
શું કેવું,
વાંધો નહીં.
આવો અને આપણો હા
હજાર રૂપિયા મળે અને હવે ચારસો આવે તો બીજો દોઢસો રૂપિયા નફો થયો.
હા
પેલો અઢીસો રૂપિયાનો માલ હતો, ચાર સાડી ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા માલે આપણે તો આમ થઈ ગયું હારું.
તાન કોમ ના થઈ ગયું આપણું.
હો.
તામ પછી એ વિચારો કે યાર તમે બધું બધું લમણાકૂટ ના કરો, જે થઈ ગયું બરોબર.
હા આવા આવા એ નહીં, આવા ગરીબો આયા ને આપણને છેતરતા સારું ફાવે કે બીજું કોઈક આવે ને તો લૂંટાઈ જાય આપણી.
એ વાત સાચી છે, વાત સાચી છે.
શું કેવું? આ તો સારું કહેવાય ને કે ડોહો પેલો છોકરો પેલો એ કરે તો રેવાનો તો આપણો મેર પડી ગયો.
એ તો છોકરું રિહોણો તે મેળ આવી ગયો. હા, ના કે એ રિહોણો ના તો લ્યોત નહીં પેલો ડોલો, એ ડોલો વિચિત્ર લાગતો તો મારો ઓળશ્યો.
તાણા એ નહીં, પણ એના પર આપણે જ્યાં ફાઈ ગયા. હા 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 રે.
તાણ જબ્બર મેળ આવી ગયો કાકા, મેળ પડી ગયો આપણો.
કાકા, આ પતંગ ડુપ્લિકેટ નહીં લાગતા?
તને તો બધું ડુપ્લિકેટ જ લાગે કે આખો દાડો બગાડ હમણાં બોટાય હમણાં હાલ નહીં.
હજુ પડું પડ્યું ભાઈ.
તને ખબર નહીં પડતી હોય આખો દાડો ભૂસે તરસે હોય ગાલ્યો હવા ના આયા ઈએ.
ના ચાલે કાકા, બીજા લઈએ.
આવું તો તારી કાચી મને યાર નહીં કરતી, ખરીદી કરવા જઈએ તો એ
લો કાકા દોરી લો, કમ્પ્લીટ ભાઈ હો, જોઈ લે.
લે દોયડી આવી જઈ,
કેટલા સો રૂપિયા?
ઓલા અને આજુબાજુ કોઈ પાવાની જ કહેજો બરોબર.
હા તો હવે કેવું હેડો હતો નહીં,
હો સસ્તા પૈયા છે.
તૂટી જાય ને લઈને પાછી આવ્યો
લે હેડો.
ના ના
કાકા.
ના તૂટી જાય તો પાયે ચા જવું તૂટી જશે.
આવ્યો.
તો કાકા, એ કાકા ઉભા રહો, ઉભા રહો, ઓમાં ઓમાં હમણાં આવો કે વાત તો. હા તે બીજા ગ્રાહકો મોકલજો. આ દુકાનનું બોર્ડ જોઈ લો, કોઈ મોકલી દેજો. તો કરી નાખ્યો કાકા.
કાકા આજ તો ઘેર જઈ ઉડાડો જ મોડો હોય પતંગ.
હા, આ પંદર દાડા ચલાવજે હવે.
આવું ના હોય કાકા.
તાર ચલાવાયો ને તે કપાઈ જાય.
ના ચાલ, કપાઈ જાય તો કરું.
પંદર દાડા ચાલે કે નહીં લઈ આલું તને.
ના ના, આજ તો મજા આવશે.
અરે હવે રાજી ને તું રાજી તો આ તારો કાકોય રાજી.
આવો રાજી રાજી.
વા મારું મેહોણા, વાજી જેટુ.